હેલો મિત્રો, કેમ છે? તો આજકાલ તો cricket નો ફીવર બહુ છવાયેલો છે ભારત દેશની અંદર. તો cricket એટલે કે જાણે રિલિજન છે. cricket ગલી ગલીમાં રમાય છે. ગલીથી ચાલુ કરીને વર્લ્ડ કપ સુધી, રણજી ટ્રોફીથી લઈને આઈસીસીની ચેમ્પિયન ટ્રોફી સુધી cricket એટલે ભારતના ગલી ગલીમાં છવાયેલો દેશ છે. પણ આજકાલ તો બોક્સ ક્રિકેટનો જમાનો ચાલે છે. ચાલતા ને ચાલતા બોક્સ ક્રિકેટ રમતા હોય છે. રોજ રાત્રે બોક્સ ક્રિકેટ રમવા તો જવાનું જ. તો પછી ચાલો જાણીએ બોક્સ ક્રિકેટમાં થતી ચાર ઇન્જરી વિશે. બોક્સ ક્રિકેટમાં મજા તો ખૂબ જ આવે, આ મજા સજામાં ના ફેરવાઈ જાય તેનું ખાસ ધ્યાન રાખીએ. તો જાણીએ બોક્સ ક્રિકેટમાં થતી મોસ્ટ કોમન ચાર ઇન્જરી વિશે. મોસ્ટ કોમન જે કહેવાય એ સૌથી વધારે આપણે જે બોક્સ ક્રિકેટ રમતા હોઈએ ત્યારે સૌથી વધારે ઇન્જરી જો કોઈની થતી હોય તે અંગૂઠાની કે આંગળીની છે. કે જ્યારે આપણે cricket રમતા હોઈએ ત્યારે ફૂલ ફોર્સથી દડો આવે ત્યારે કેચ કરતી વખતે, ફિલ્ડિંગ કરતી વખતે, કાં પછી ફોર્સફુલ બેટિંગ કરતી વખતે, કાં પછી વિકેટ કીપિંગ કરતી વખતે ફૂલ ફોર્સમાં દડો આંગળી ઉપર આવી જતો હોય છે. ફૂલ ફોર્સમાં દડો હથેળીની જગ્યાએ જો આંગળી ઉપર આવી જાય તો આંગળીના જે લિગામેન્ટ હોય એ એકદમ સ્ટ્રેચ થઈ જતા હોય છે. આના કારણે આંગળીમાં કાં પછી અંગૂઠામાં લિગામેન્ટ તૂટી જાય, માઇનોર ક્રેક પડવું, ટેન્ડન ઇન્જરી થવી, સ્ટ્રેચિંગ થવું, આ બધી બહુ જ સંભાવના રહેતી હોય છે. તો આના માટે શું કરવું? તો મોટા ભાગે હાથના જ્યારે પ્રોટેક્ટિંગ ગ્લોવ્સનો યુઝ કરવો, હેન્ડ જેલનો યુઝ કરવો, આ ઉપરાંત હાથના મસલની સ્પેશિયલ એક્સરસાઇઝ આવે, એ સ્પેશિયલ એક્સરસાઇઝ દ્વારા હાથના મસલો જો મજબૂત થશે તો પછી હાથની અંદર ઇન્જરી થવાના ચાન્સ ઓછા થઈ જશે. તેમ છતાં પણ ગમે ત્યારે હાથની ઇન્જરી એવું કંઈ થાય તો તાત્કાલિક સારવાર કરવી જોઈએ, જેને કારણે આપણે તાત્કાલિક એમાંથી રિકવરી થઈ શકે અને વધારે ડેમેજ થતો અટકી શકે. યસ, તો આ પ્રકારની ફાસ્ટ બોલિંગ જ્યારે કરતા હોઈએ ને ત્યારે બીજી કોમન ઇન્જરી છે શોલ્ડરની, કે એકદમ ફાસ્ટ બોલિંગ કરતા હોઈએ, કેચ કરતા હોઈએ, જોરથી શોટ મારતા હોઈએ, કાં પછી એક્સરસાઇઝ કરતા હોય ત્યારે આ બંને શોલ્ડરમાં કાં પછી રાઈટ સાઈડના શોલ્ડરમાં કાં ડોમિનન્ટ શોલ્ડરમાં સ્ટ્રેચિંગ થવાની બહુ જ સંભાવના રહેતી હોય છે. આ શોલ્ડરના સ્ટ્રેચિંગથી શું થાય? તો શોલ્ડરની અંદર જે બધા કફ મસલ્સ હોય, મસલ્સ હોય, એનું સ્ટ્રેચિંગ થઈ જતું હોય છે, જેને કારણે લિગામેન્ટની ઇન્જરી થતી હોય છે. વધારે પડતા સિવિયર કેસમાં સાંધો ખસી પણ જતો હોય છે. તો આ પ્રકારની ઇન્જરી ખભાની અંદર બહુ જ કોમન છે અને અટકાવવા માટે શું કરવું? તો ખભાના મસલ્સની રેગ્યુલર એક્સરસાઇઝ, આ ઉપરાંત ખભાના મસલનું સ્ટ્રેચિંગ, આ ખૂબ જ જરૂરી છે. જો આ આપણે રેગ્યુલરલી કરશું તો ગમે ત્યારે આપણે cricket રમતા હશું, ઇન્જરી થવાના ચાન્સીસ એકદમ ઓછા થઈ જશે. આ મોહમ્મદ શામીને લિગામેન્ટની ઇન્જરી થઈ હતી.
એને ઢીચણના લિગામેન્ટ તૂટી ગયા હતા. ત્રીજા ટાઈપની ઇન્જરી છે ઢીચણના લિગામેન્ટની ઇન્જરી. જ્યારે વધારે પડતી ફાસ્ટ બોલિંગ કરીએ કાં પછી ફિલ્ડિંગ કરતાં કરતાં, કેચ કરતાં કરતાં જો નીચે પડી જતા હોઈએ તો ઢીચણના લિગામેન્ટ સ્ટ્રેચ થઈ જતા હોય છે અને એના કારણે એસીએલ, પીસીએલ લિગામેન્ટની ઇન્જરી મોસ્ટ કોમન સ્પોર્ટ્સ પર્સનમાં જોવા મળતી હોય છે. તો આના માટે શું કરવું? તો ની માટે ઓલવેઝ ની જેલ હોય, ની કેપનો ઉપયોગ કરવો, ઢીચણના મસલની એક્સરસાઇઝ કરવી, રેગ્યુલર સ્ટ્રેચિંગ કરવું. આ બધું કરવાના કારણે ઢીચણના મસલ બધા સ્ટ્રોંગ થશે અને આ પ્રકારની ઇન્જરી જે છે એનાથી આપણે અવોઇડ કરી શકશું. યસ, તો આવી રીતના શોટ મારીએ ત્યારે કમરમાં સ્ટ્રેચિંગ બહુ થઈ જતું હોય છે. જોરથી એકદમ ફોર્સફુલ બોલિંગ બેટિંગ કરવાના કારણે કમર સ્ટ્રેચ થઈ જતી હોય છે અને એના કારણે આ કમરના સ્નાયુ જે છે એકદમ ખેંચાઈ જતા હોય છે, કાં પછી કમરના સ્નાયુ હોય, કમરના હાડકાં હોય, એમાં માઇનોર ક્રેક બી પડી શકતી હોય છે. તો આ પ્રકારની ઇન્જરી પણ બહુ જ કોમન હોય છે. તો આ પ્રકારની ઇન્જરીમાં શું ધ્યાન રાખવું? તો કમરના મસલ જે હોય એને સ્ટ્રોંગ કરવા, રેગ્યુલર સૂર્ય નમસ્કાર, રેગ્યુલર સ્ટ્રેચિંગ, રેગ્યુલર એક્સરસાઇઝ, આ બધું કરવાના કારણે કમરના મસલ એકદમ સ્ટ્રોંગ થઈ જશે અને આવા કોઈ પણ પ્રકારના સડન જર્ક કાં પછી સડન મુવમેન્ટ, એનાથી તમારા કમરના સ્નાયુને કંઈ અસર નહીં થાય. તો એક આ ઇન્જરી જે છે એ મોસ્ટ કોમન છે. કોમન ટિપ્સ છે કે cricket રમવામાં શું ધ્યાન રાખવું, તો 4-5 કોમન ટિપ્સ છે. તો સૌથી પહેલાં તો હંમેશા હાર્ડ સરફેસ ઉપર કે આરસીસીની સરફેસ હોય એના ઉપર cricket ક્યારેય ન રમવું, હંમેશા ગ્રાસ સરફેસ ઉપર જ cricket રમવું જોઈએ. બીજું, રમતી વખતે મોટા ભાગે જે પ્રોટેક્ટિવ ગ્લોવ્સ છે, ની કેપ, એ બધાનો ઉપયોગ કરવો. ત્રીજું, રેગ્યુલર એક્સરસાઇઝ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, જેથી કરીને તમારા બધા જ મસલ એકદમ સ્ટ્રેચેબલ રહેશે, ફ્લેક્સિબલ રહેશે, જેથી કરીને સડન જર્કના કારણે કોઈ દિવસ તમારા સ્નાયુઓ સ્ટ્રેચ નહીં થાય. બીજું, ડાયટ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, હાઈ પ્રોટીન ડાયટ. હંમેશા ડાયટની અંદર મગ, ચણા, ખજૂર આનો રેગ્યુલર રાખવું, જેથી કરીને તમારા સ્નાયુઓ જે છે એકદમ મજબૂત રહે. આ ઉપરાંત વોટર ઇન્ટેક, રોજનો 4થી 5 litre water intake is very essential, જેથી કરીને તમારા શરીરની અંદર હાઇડ્રેશન રહે. આ ઉપરાંત બોક્સ ક્રિકેટ રમવાનો ટાઈમિંગ જે છે મોટાભાગે સવારે 5થી 7 છે એ બેસ્ટ રહે છે, જેથી કરીને બીજા કોઈ નુકસાન થવાના ચાન્સીસ બહુ જ ઓછા થઈ જતા હોય છે.